ભાવનગરના ક્રેસન્ટ વિસ્તારના નજીકના માણેકવાડી સ્ટેશન વિસ્તારમાં સતત બીજા વર્ષે બકરી ઈદના બાદ હિન્દુઓની લાગણી દુભાવવાનો પ્રયાસ કરવામાં આવ્યાની ઘટના સામે આવી હતી. રાત્રિના આ વિસ્તારમાં આવેલી હિન્દુ સોસાયટી કૈલાસ બાગની બહાર કોઈ ઈસમો માંસના વેસ્ટનો એક કોથળો મૂકીને જતા રહ્યા હતા. કારની પાછળના ભાગે મૂકેલા માંસ ભરેલા કોથળામાંથી ભારે દુર્ગંધ ફેલાતા આ સોસાયટીમાં રહેતા હિન્દુ પરિવારોમાં રોષ ફેલાયો હતો. ઘટનાને પગલે હિન્દુ સંગઠનના લોકો પણ ત્યાં દોડી ગયા હતા અને તાકીદે ભાવનગર મહાનગરપાલિકા વિભાગને જાણ કરાતા તેના લોકો ત્યાં દોડી ગયા હતા અને માંસના વેસ્ટ ભરેલા કોથળાને ત્યાંથી હટાવ્યો હતો. જ્યારે આ વિસ્તારમાં હિન્દુ રહીશોએ પોતાને રોષ ઠાલવવામાં જણાવ્યું હતું કે ગત વર્ષે પણ અહીં આવી જ ઘટના બની હતી, જેમાં હજુ સુધી તંત્રએ કોઈ કાર્યવાહી કરી નથી. જ્યારે તંત્રની આવી નિર્ભરતાને પગલે આવા તત્વોને બળ મળે છે અને આ સોસાયટીમાં રહેતા હિન્દુ પરિવારનો અહીંથી પલાયન કરે તે માટે આવા કૃત્યો કરી રહ્યા છે.
પહેલાં તો આપનો પરિચય.
રામચંદ્ર ત્રિવેદી. વિધર્મીઓનું સુનિયોજિત કાવતરું છે. આ વિસ્તારના 10થી 15 ઘર આવેલા હોય તેને ટાર્ગેટ બનાવીને ગમે તે પ્રકારે હિન્દુઓ પલાયન થાય તે માટેની સુનિયોજિત આયોજન કરવામાં આવેલ છે.
ચોક્કસ, ગત વર્ષે પણ બન્યું હતું, કોઈ ખાસ કાર્યવાહી થઈ નથી. આ વખતે શું કહેશો?
ગયા વર્ષે પોલીસ ફરિયાદ તંત્રએ કરેલ છે. આ વખતે કોર્પોરેશને પ્રેસ not આપીને જાહેરાત કરેલી હતી કે કોઈ પણ અવાવરું કે ખુલ્લી જગ્યામાં કોઈ પણ પ્રકારનું માંસ મટન છૂટું મૂકવું નહીં. જે તે વિસ્તારમાં પોઈન્ટ આપેલા હતા ત્યાં આપવાનું રહેતું હતું.
છતાંય આવી ઘટના જે છે બની છે, શું કાર્યવાહી માંગ છે?
તંત્ર પાસે કડકમાં કડક પગલાં લઈ હિન્દુઓને હેરાનગતિ થતી બંધ કરાવવા નમ્ર અરજ છે.